સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના ડબકા ગામે મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા ગૌરી વ્રતના ઉપવાસ કરતી બાળકીઓ માટે નિઃશુલ્ક પાણીપુરી વિતરણનો કાર્યક્રમ રાખેલ હતો. પાદરા તાલુકાના ડબકા ગામે મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા આવતીકાલથી ગૌરી વ્રતના ઉપવાસ કરતી બાળકીઓ માટે નિઃશુલ્ક પાણીપુરી વિતરણનો કાર્યક્રમ રાખેલ હતો. આ કાર્યક્રમમાં મહાકાલ સેના સેવા ટ્રસ્ટના કાર્યકરો અને ડબકા ગામના યુવાનોએ સરસ સાથ સહકાર આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગામની બાળાઓ સાથે નાના ભૂલકાઓએ પણ પાણીપુરીનો ઉમળકાભેર સ્વાદ માણ્યો હતો. શ્રી મહાકાલ સેના તરફથી સહકાર આપનાર સૌ યુવાનોનો આભાર માન્યો હતો.
જય માતાજી. આજરોજ ડબકા ગામમાં શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા આવતીકાલથી ગૌરી વ્રત ચાલુ થાય છે. એના નિમિત્તે ગૌરી વ્રત કરતી છોકરી કુંવારિકાઓને ડબકા ગામમાં પાણીપુરીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે અને તમામ મિત્રો, ડબકા ગામના ભાઈબંધો, મિત્રો, સાથી મિત્રોએ સાથ સહકાર આપ્યો અને આયોજન ખૂબ સરસ થયું. એ બદલ મહાકાલ સેના સેવા ટ્રસ્ટ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.